નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6માં ચેપ્ટર નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય 7.4નો આઠમો દાખલો જોઈશું. તો ચાલો, સ્વાધ્યાય 7.4 પ્રશ્ન નંબર 8. 100 પાનાની એક ચોપડીમાં ઈલાએ 25 પાના વાંચ્યા. એટલે કે 100 પાનાની એક ચોપડી છે, એમાંથી ઈલાએ 25 પાના વાંચ્યા છે. હવે લલિતાએ એ જ ચોપડીના 2/5 જેટલા પાના વાંચ્યા, તો કોણે ઓછું વાંચ્યું? એટલે કે અહીં ઈલાએ છે જે ચોપડીના પાના વાંચ્યા છે એ સંખ્યા આપી છે, જ્યારે લલિતાનો ભાગ આપેલો છે. તો પહેલાં તો આપણે આને ભાગમાં ફેરવીએ, એટલે કે અપૂર્ણાંકમાં ફેરવીએ. તો ઈલાએ વાંચેલો ભાગ તો શું થશે? કેટલા પાના છે? તો 100 પાના છે. અને 100 પાના માટે કેટલા પાના વાંચેલા છે એને? 25. તો 25ના છેદમાં 100 અપૂર્ણાંક થાય. હવે 25 ચોક 100 થાય, એટલે 25 25 ઉડી જાય, એટલે છેદમાં 4 વધે, એટલે 1ના છેદમાં 4 ઈલાએ વાંચેલો ભાગ છે. બરાબર છે? હવે ત્યારબાદ તમે જુઓ તો લલિતાએ વાંચેલો ભાગ પણ તમને આપેલો છે. તો લલિતાએ વાંચેલો ભાગ, તો લલિતાએ વાંચેલો ભાગ કેટલો છે? તો 2/5 લલિતાએ વાંચેલો ભાગ છે. તો શું કીધું છે? તો કોણે ઓછું વાંચ્યું? તો કયો અપૂર્ણાંક નાનો છે તે આપણે જોવાનું. તો અહીં છે 1ના છેદમાં 4 ઈલાએ વાંચેલો ભાગ અને 2ના છેદમાં 5 લલિતાએ વાંચેલો ભાગ છે. બરાબર છે? ચાલો, તો અહીં આપણે કહી શકીએ કયો મોટો છે અને કયો નાનો અપૂર્ણાંક છે? ના, કારણ કે અંશ અને છેદ કંઈ સરખા નથી, તો એને આપણે કરવા પડે. તો 4 અને 5નો લસા લઈએ તો શું આવે એનો લસા? તો 2 2 4, 2 એકા 2 અને 5 એકા 5. તો 5 દુ 10 દુ 20 આવે આપણો લસા. તો 20 લસા આવે એટલે કે આપણે છેદમાં 20 કરવાના. તો અહીં કોના વડે ગુણવા પડે? 5 વડે, તો ઉપર પણ 5 વડે ગુણવાના. અહીં ગુણવા પડે 4 વડે, તો ઉપર પણ 4 વડે ગુણવાના. તો શું થાય? આ 5ના છેદમાં 20 અને આ થઈ જાય 8ના છેદમાં 20. જુઓ, છેદ સરખા થઈ ગયા. છેદ સરખા થઈ જાય એટલે જેનો અંશ મોટો એ અપૂર્ણાંક મોટો. તો કોનો અંશ મોટો છે? આ 8 મોટા છે, તો 8ના છેદમાં 20 છે એ મોટા. તો 8ના છેદમાં 20 કયો અપૂર્ણાંક છે? તો 2ના છેદમાં 5નો સમ અપૂર્ણાંક છે. માટે 1ના છેદમાં 4 કરતાં 2ના છેદમાં 5 મોટા. તો આમ કોણે? ઈલાએ ઓછું વાંચ્યું છે, કારણ કે એનો અપૂર્ણાંક કેવો છે? નાનો છે. જ્યારે લલિતાનો અપૂર્ણાંક કેવો છે? મોટો, કારણ કે લલિતાએ વધુ વાંચેલું છે. બરાબર છે? ચાલો, ત્યારબાદ છે દાખલા નંબર 9. તો રફીક એક કલાકમાં 3/6 ભાગની કસરત પૂર્ણ કરી અને રોહિતે એક કલાકમાં 3/4 ભાગની કસરત પૂર્ણ કરી, તો કોણે લાંબા સમય સુધી કસરત કરી કહેવાય? તો અહીં પહેલાં લખીએ, રફીકે એક કલાકમાં કરેલ કસરતનો ભાગ અથવા કરેલ કસરત તો કેટલી? તો 3ના છેદમાં 6 ભાગની. અને રોહિતે એક કલાકમાં કરેલ કસરત કેટલી છે? 3/4 ભાગ. તો કોણે લાંબા સમય સુધી કસરત કરી? એટલે કે જેનો અપૂર્ણાંક મોટો તેને વધારે કસરત કરી છે, જે ભાગ મોટો તે. તો ચાલો 3/6 અને અહીં 3/4. ચાલો, તો અહીં જુઓ અંશ મોટા છે, બરાબર, સોરી અંશ છે એ કેવા છે? સરખા છે 3, અને છેદ કેવા છે? અલગ અલગ. તો જેનો છેદ મોટો તે અપૂર્ણાંક નાનો. જ્યારે અંશ સરખા હોય ત્યારે જેનો છેદ મોટો તે અપૂર્ણાંક નાનો, એટલે 3/6 એ નાના કહેવાય અને 3/4 મોટા કહેવાય. કેમ? કારણ કે અંશ સરખા હોય ત્યારે જે અપૂર્ણાંકનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો. તો અહીં 3/4 છે એ કેવા છે? મોટા છે. તો એ કોણનો ભાગ છે? તો રોહિત. તો રોહિતે લાંબા સમય સુધી કસરત કરી કહેવાય. બરાબર છે? ચાલો હવે દાખલા નંબર 9 જોઈએ. તો અહીં એ વર્ગમાં 25 વિદ્યાર્થીઓ છે, તેમાંના 20 વિદ્યાર્થીઓ પ્રથમ ક્લાસ સાથે પાસ થાય છે. બીજા બી વર્ગમાં 30 વિદ્યાર્થીઓ છે, તેમાંના 24 વિદ્યાર્થીઓ પ્રથમ ક્લાસ સાથે પાસ થાય છે. તો અપૂર્ણાંકની રીતે કયા વર્ગના વધુ વિદ્યાર્થીઓ પ્રથમ ક્લાસ એટલે કે ફર્સ્ટ ક્લાસ સાથે પાસ થયા કહેવાય? તો ચાલો પહેલાં લખીએ, વર્ગ એ માં પ્રથમ ક્લાસમાં પાસ થયેલ વિદ્યાર્થીઓનો ભાગ.
વિદ્યાર્થીઓનો ભાગ કેટલો છે? તો આપણે એ વર્ગમાં કેટલા વિદ્યાર્થી છે? તો 25 વિદ્યાર્થી. એમાંથી કેટલા વિદ્યાર્થી પ્રથમ ક્લાસ સાથે પાસ થાય છે? તો 20 વિદ્યાર્થી. તો 20ના છેદમાં 25 એનો અપૂર્ણાંક બને. તો આપણને ખબર છે કે 4 પંચા 20 અને પાંચું પાંચું 25. આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવી શકીએ આપણે. તો શું થાય? 4ના છેદમાં 5, એટલે કે 4 પંચમાંશ આપણા વર્ગ એના પ્રથમ ક્લાસમાં પાસ થયેલ વિદ્યાર્થીઓનો ભાગ થાય. તેવી જ રીતે બી વર્ગના આપણે શોધી કાઢીએ તો બીજા બીમાં વર્ગ બીમાં પ્રથમ ક્લાસમાં પાસ થયેલ વિદ્યાર્થીઓનો ભાગ. તો ક્લાસ બીમાં કેટલા વિદ્યાર્થી છે? તો 30 વિદ્યાર્થી. એમાંથી કેટલા વિદ્યાર્થી પ્રથમ ક્લાસ સાથે પાસ થયા? તો 24 વિદ્યાર્થી. તો અહીં 6 ચોક 24, 6 પંચા 30, તો 6 6 ઉડી જાય, તો એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થઈ ગયું 4 પંચમાંશ. તો આપણને સવાલ પૂછેલો છે કે તો અપૂર્ણાંકની રીતે કયા વર્ગના વધુ વિદ્યાર્થીઓ પ્રથમ ક્લાસ સાથે પાસ થયા? તો અહીં તમે અપૂર્ણાંક જુઓ, અહીં વર્ગ એના છે તે 4 પંચમાંશ છે અને વર્ગ બીના પણ ફર્સ્ટ ક્લાસ સાથે પાસ થયેલા વિદ્યાર્થીઓ કેવા છે? 4 પંચમાંશ છે. એનો મતલબ કે આ બંને કેવા છે? સરખા છે. કેવા છે? સરખા. માટે લખી શકો કે બંને વર્ગના પ્રથમ ક્લાસમાં પાસ થનાર વિદ્યાર્થીઓ સરખા છે. એનો મતલબ અપૂર્ણાંકનું જ્યારે તમે ધ્યાનમાં લેતા હોય, અપૂર્ણાંકમાં કયો મોટો અને કયો નાનો એ કઈ રીતે નક્કી કરી શકો? તો જ્યારે બંને અપૂર્ણાંકો, બે અપૂર્ણાંકો આપેલા હોય, અંશ અને છેદ, બરાબર છે, ને આ બાજુ અંશ અને છેદ છે, બરાબર. જ્યારે પણ તમને છેદ સરખા હોય, બંનેના કેવા છેદ સરખા હોય, ત્યારે તમારે અંશ જોવાનો અને અંશ જેનો મોટો તે અપૂર્ણાંક કેવો મોટો. જ્યારે તમને અંશ અને છેદ આપેલા હોય બંનેના અને અંશ મોટા હોય બંને, અંશ સરખા હોય બંનેના, બરાબર, તો ત્યારે જેનો છેદ મોટો તે અપૂર્ણાંક નાનો. આટલું ખાલી તમારે યાદ રાખવાનું. અને જ્યારે અંશ અને છેદ છે બંને કેવા હોય? અલગ અલગ હોય, ત્યારે તમારે શું કરવાનું? લસા લેવાનો અને લસા લઈને ત્યાર પછી તમારે એના છેદ સરખા કરવાના અને પછી જેનો અંશ મોટો એ અપૂર્ણાંક મોટો છે એમ નક્કી કરવાનો. ચાલો, તો આજના વિડીયોમાં બસ આટલું જ. આગળનો અભ્યાસ આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય.